ભાબર હાઇવે ઉપર નવી APMC ના ગેટ આગળ આવેલા દબાણો તોડવા માટે તંત્ર અવારનવાર નોટિસ આપવામાં આવી હોવા છતાં દબાણદારો દબાણો ના હટાવવામાં આવતા શુક્રવારે ભાબર નગરપાલિકાની ટીમ માર્ગને મકાન વિભાગ તેમજ પોલીસ અને મામલતદાર સાથે દબાણ હટાવવા માટે પહોંચી ગઈ હતી ભાબર નગરપાલિકા દ્વારા ભાબર APMC થી ગાય સર્કલ સુધીના દબાણો હટાવવાની કામગીરી કરવામાં આવી હતી આજરોજ માનનીય મદદિશ કલેક્ટર સાહેબ સુગામના માર્ગદર્શન નીચે ડબર ગાય સર્કલથી માંડી અને બસ સ્ટેન્ડ સુધી દિયોદરના રોડ સુધીમાં જે નગર માર્ગ અને મકાન રાજ્ય અને નગરપાલિકા વિસ્તારની હદમાં જે બિનઅધિકૃત દબાણો અગર લારી ગલ્લા અગર અધિકૃત માણસો જે બેઠેલા છે એ લોકોને દૂર કરવાનું એક અભિયાન માનનીય મદદિશ કલેક્ટર સાહેબની સૂચનાથી આજે આયોજન કરવામાં આવેલું છે જેના ભાગરૂપે પ્રથમ તબક્કે અઢાર મીટરમાં આવતા તમામ દબાણો ફરજિયાત દૂર કરવાના થાય છે જ્યારે અઢારથી ચોવીસ મીટરમાં માનનીય મદદનીશ કલેક્ટર સાહેબના માર્ગદર્શન મુજબ દબાણો દૂર કરવાના થાય છે સાહેબ જે આ લારી કલ્લા છે તો એમના માટે બીજી કોઈ વ્યવસ્થા કરવામાં આવેલી છે હા આ ટેમ્પરરી જે માણસો છે લારી ગલ્લાવાળા હોય એરિયાઓ હોય ફાદીના માણસો હોય એના માટે નગરપાલિકાના ખાડીયા વિસ્તારમાં જે મકાનો બિલ્ડિંગો બનાવેલા છે ત્યાં જે ઓટલા બજાર છે ત્યાં શિફ્ટિંગ કરવાનું આયોજન છે કેટલા સમયમાં રોડની કામગીરી શરૂ કરવામાં આવશે રોડનું મારી જાણકારી મુજબ હમણાં જ મેં એના જે એસઓ જોડે ચર્ચા કરી તો એમનું એવું કેવું છે કે આનું રિટેન્ડરિંગની કામગીરી ચાલુમાં છે ટેન્ડર હજી સેન્ક્શન થયું નથી રિટેન્ડરિંગ સેન્ક્શન થઈ જશે એટલે તરત જ આનું કામ હાથ ઉપર લેવાનું છે સાહેબ અઢાર થી માં કોઈ સરકારી સંસ્થાઓના દબાણ આવતા હશે તો એમના પર શું કાર્યવાહી એ જરાક સાહેબ એમની રીતે નિર્ણય કરશે અમારા માનનીય માન્ય કલેક્ટર સાહેબ જયારે ઉપસ્થિત થશે તો સર એનો નિર્ણય કરશે